Okay, let's go.
તો કેમ છો મિત્રો, સ્વાગત કરું છું મારા એક નવા એવા બ્લોગમાં. કાલે આપણે જાણ્યું કે કેટલા મિનિટ બેટરી ચાલે છે. તો ચાલો આજે તમને બતાડીશ તે કે કઈ રીતના તે ઓપરેટર કરે છે, કઈ રીતના ઉપર નીચે જાય છે, કઈ રીતના આરસીમાં જે જોઈસ્ટિક છે એ કામ કરે છે. તો ચાલો આપણે પહેલાં તો કનેક્ટ કરી લઈએ. જોઈસ્ટિક પાછળથી લઈને ચડાવી દેવી છે. આરસી ઓન થઈ ગયું છે, તો આને આપણે સાઈડમાં રાખવી છે. ક્લિપ કાઢી લેવી Dronની. કાલની જેમ આપણે શીખવાડ્યું તો સેમ એ રીતના આપણે પોપ્યુલર બહાર ગાંઠ લીધા છે. આ પણ સેમ એવી રીતના ચાલુ કરશું. Dron પણ ઓન થઈ ગયો છે, આપ જોઈ રહ્યા છો. સોરી, આપણે અત્યારે સોળ ટકા બેટરી છે, તો આપણે ચેન્જ કરવી પડશે બેટરીને. તો ફટાફટ આપણે બેટરીને ચેન્જ કરી લઈશું. આ રીતના આપણે બે કરથી ઓલા હોલ્ડ કરીને બહાર ખેંચવાની, પછી આમ નીચે પ્રેસ કરવાની. એટલે આપ જોઈ રહ્યા છો કે આ બેટરીના ફૂલ છે. તો ઓન થઈ ગયો છે Dron.
તો ચાલો હવે આપણે Dronને કેવી રીતના ઉપર ચડાવો એ પણ તમને કહું. આ મેન્યુઅલી પણ ઉડાવી શકો છો અને જે આપણે સાઈડમાં બટન આવે એ કરીને હોલ્ડ કરવાનું છે.
Take off.
દેખીએ, દે જોઈ રહ્યા છો કે આપણે Dron ટેકઅપ માટે તૈયાર છે ઉડવા માટે. તો જે આપણે
Home point updated.
Home point update થઈ જાય એ પછી તો આપણે ઉપર ઉડાડવાનો છે. તો જો આપણે આ જોઈસ્ટિક છે ઉપર કરવી તો આપણે Dron ઉપર જાય છે, નીચે કરવી તો Dron નીચે આવે, આમ કરવી તો સાઈડમાં, આમ કરવી તો જમણા સાઈડમાં. તો ચાલો આપણે ઉપર ઉડાડીએ. આપણે જોઈ રહ્યા છો કે Dron પેલી બાજુ છે તે. હવે આપણે જે જોઈસ્ટિક છે તે Dron કઈ રીતના Dron ઉપર કામ કરે છે તે જોઈ. તો આપણે ઉપર લઈ જઈએ તે Dron ઉપર જાય છે. જો આપ જોઈ જોઈ રહ્યા છો, નીચે કરવી એટલે Dron નીચે આવે છે. ને આપણે જે આ જમણી સાઈડની જોઈસ્ટિક છે એને આમ આગળ કરવી મૂવ એટલે આગળ હાલે છે, ને પાછળ કરવી એટલે Dron પાછળ હાલે છે, ને આમ સાઈડમાં કરવી એટલે સાઈડમાં જાય છે Dron, ને આ સાઈડ કરવી એટલે Dron આ સાઈડ જાય છે. આપણે Dron હું દેખાડો, જો આ જમણી સાઈડ, ડાબી સાઈડ, આગળ. તો આપણે એના વિશે જાણી લીધા. આપણે આપણે જે આ આઇકન જોઈ રહ્યા છો તે બેટરીનું છે, જે Droneનું છે. તે સત્તર મિનિટ જેટલું હજી પણ આપણે ઉપર ને ઉપર ઉડી શકે છે. આરસી જે લખ્યું એ ટાવર છે, અને આપણે આ જે છે એ જીપીએસનું છે, અને જે આ સત્યાવી જે છે એ જીપીએસ છે સિગ્નલનું. આમાં પણ મોડ આવે છે, ફોટો મોડ, વીડિયો મોડ ને માસ્ટર શોટ. ક્વિક શોટમાં આપણે જઈશું તો આપ મેરે drone shot, rocket mode, circle mode, helix mode અને બમ્બરિંગ મોડ, અને છેલ્લે આવે છે એસ્ટ્રોલર. અને હાઇપર લેન્સ પણ આવે છે અને પાયનોમાં પણ આવે છે.
આપણે સાઈડમાં આવી તો જે આપણે Dron આપણે ગમે એટલો દૂર વહી ગયો હોય તો આપણે જે હોમ બટન પેજનું જે બટન છે એ જે રિટર્ન ટુ હોમ દબો એટલે તે બે ત્રણ કિલોમીટર આગળ પણ વહી ગયો હોય તો પણ આપમેળે રિટર્ન ટુ હોમમાં ઓટોમેટિક આવી જાય છે. આ એનું સર્કલ છે જીપીએસનું. અને આ પરથી આ કેટલો દૂર છે તો બાર મીટર દૂર છે અને નહીં સોરી બાર મીટર ઉપર છે અને બે પોઈન્ટ પાંચ મીટર આઘો છે.